બે સ્કૂલેથી આવી ગયા છે. હેલો વિહાન, જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, તું તો ભાઈ ખુશ ખુશ થતો આવ્યો છો હે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. માંગો વિશ અને આપે ત્રીસ, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધા? ઘણા દિવસ પછી આપણી મુલાકાત થઈ, કેમ કે ઘણા એવા કારણો હતા કે અમે બ્લોગ નહોતા બનાવી શક્યા અને આજે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને ઘણી બધી વાતો તમારી સાથે કરવી છે આજે તો. અને જો હું બનાવું છું ચા ભાખરી, કે સવારનો ટાઈમ છે એટલે ચા ભાખરી બનાવું છું. અને અમારી શેરીમાં છે ને આજે ચોકા આવે છે, એટલે આ અમારી શેરી છે ને આવી રીતની કાચી છે, એટલે ચોકા આવે છે. એટલે રોહિત ગાડીને એ બધું ફેરવે છે, ઉઠીને તરત એ ગાડીને એવું ફેરવવા, કેમ કે શેરીમાંથી બહાર તો મૂકવી પડે, એટલે એ ત્યાં લાગી ગયા છે. અને મારે જવું છે માંડવા મુહૂર્તમાં, મારા ભાઈની એની ઘરે આજે એના દીકરાના લગ્ન છે, એટલે માંડવા મુહૂર્તમાં જવું છે. એટલે મેં કીધું ચા નાસ્તો કરી અને પછી મેં કીધું નીકળીએ. અને આપણી ચેનલ પણ બંધ થઈ ગઈ હતી, શું કારણેથી બંધ થઈ હતી અને કેવું મેં ફીલ કર્યું એ ઘણી બધી વાતો કરવી છે તમારી સાથે. પણ પહેલાં માંડવા મુહૂર્તમાં જઈ આવું, પછી વાતચીત કરીએ. અને બા સાથે મુલાકાત કરાવી દઉં. બાને કેદુના જોયા નથી તો
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સૌને સુખી રાખે.
સૌને સુખી રાખે. ને કાનાજી પણ જો બેઠા છે. જય દ્વારકાધીશ. ને મેં શિવમાળા કરી, કેમ કે રોહિત ગાડીને એવું ફેરવતા હતા, એટલે રોજ સવારમાં એ શિવમાળા કરે છે. પણ મેં કીધું લાય હું આજે શિવમાળા કરી નાખું, કેમ કે માંડવા મુહૂર્તમાં જવું છે, પછી મોડું થાય. નાસ્તો કરવા બેસી ગયા છે ને ઘણા ટાઈમ પછી મુલાકાત થાય છે. કેમ રોહિત?
જય દ્વારકાધીશ બધા મિત્રોને. તમને એમ હોય કે ભાઈ રોહિતભાઈ ને કૈલાસબેન તો સોશિયલ મીડિયામાંથી ગાયબ થઈ ગયા, તો એવું છે નહીં હો.
પણ શું કરવું, ગાયબ અમને કરી નાખ્યા હતા.
હા, એટલે અરે યુટ્યુબમાં એવા હેરાન થઈ ગયા હતા ને હમણાં, ચેનલ દેખાતી જ બંધ થઈ ગઈ હતી, બરાબર.
હા હા
અમને ખુદને એમ થયું કે આ શું થયું એમ, ગમે એટલું સર્ચ કરીએ ચેનલ નું આવે.
હા
અને પછી અમે મેલ મોકલો યુટ્યુબમાં, એટલે એ લોકોએ ચેનલ શરૂ કરી દીધી, પાછી આવી ગઈ. મતલબમાં ગમે હેક થઈ હશે, કોઈ પણ ઇસ્યુ હશે, ચેનલ આવી ગઈ ને તો સબસ્ક્રાઈબર નો આવ્યો.
હા હા હા, વયા ગયા બધા.
એટલે સબસ્ક્રાઈબર વયા ગયા ને તો અમને ચિંતા થઈ ગઈ. એ કે સબસ્ક્રાઈબર તો રોહિત બધા વયા ગયા, શું કરું?
તો
મેં કીધું ભાઈ મેલ કર્યો છે, 2 દિવસ એની પ્રોસેસ થશે, પછી આવી જશે ધીમે ધીમે.
હા,
ઘણા આપણે કોમેન્ટ્સ આવી છે કે ભાઈ તમારે હા ખૂબ ખૂબ.
અને યુટ્યુબ નો ખૂબ ખૂબ આભાર આપણે માનીએ છીએ ભાઈ, એણે રિકવર કરી દીધી અમારી ચેનલ.
અને યુટ્યુબની સાથે આપણા જે સબસ્ક્રાઈબર છે મિત્રો, તમારો
સબસ્ક્રાઈબર બધાએ બહુ ચિંતા કરી, તમે બધા મેસેજ આવ્યા તો અમને કંઈક થવા માંડ્યું કે લોકો કેટલા અમારી સાથે જોડાયેલા છે એમ.
કેટલા, હા એમ, એટલે તમે અમારી જે ચિંતા કરી અમને ખરેખર તમારી ચિંતામાં અમને આનંદ થયો કે તમે અમને તમારું પરિવાર જ સમજો છો એમ.
હા,
અને હવે જો આપણે બધું વ્યવસ્થિત થઈ ગયું છે, ચેનલમાં સબસ્ક્રાઈબર પાછા આવી ગયા છે અને આજથી બ્લોગ એ શરૂ થઈ ગયો છે અને નાસ્તો કરવા બેઠા છીએ. તો ચાલો ચા ને નાસ્તો કરવા માટે ચા ને ભાખરી આપણી, અને ચા ભાખરી ખાઈને પછી એક પ્રસંગમાં હમણાં જઈએ છીએ, પ્રસંગમાં જઈને પાછા આવીએ.
પછી મળીએ.
બપોરના 12 વાગી ગયા છે અને અમે પ્રસંગમાંથી આવી ગયા,
માંડવા મુહૂર્તમાંથી જૈન વહી આવ્યા અને રોહિતને ખાવાતા જામફળ.
એટલે જામફળ આપણી માટે તૈયાર થઈ ગયા છે.
જામફળની સિઝન છે અત્યારે, એટલા મસ્ત મસ્ત જામફળ આવે છે.
હા, સરસ આવે. એ પણ એ ગોતવા પડે હો. બધી જગ્યાએ દેવા આવે ને ક્યાંક ક્યાંક છેતરાવાનું રે, આપણને એમ થાય સારા હશે, પણ આ સીડલેસ આવે ને એ તો પેલા આમ કે ઘણા નો કે ઓલા દૂધી ખાતા હોય એવું લાગે.
ઓલા મોટા જામફળ આવે, સીડલેસ આવે, એ તો કઈ મજા જ ન આવે. હા, એવું એવું લાગે. હા, દેશી જામફળ ખાવાની મજા આવે ને એવી ન હોય કે.
અને આ તો ભાઈ દેશી, દેશી જો તો બધા મોઢામાં પાણી આવી જાય એવું છે જો. અને હજી જો આજે પાછું હજી તો આપણે પેલું જવાનું છે ને, મામેરામાં જવાનું છે, પીઠીમાં જવાનું છે, પછી રાત્રે જવાનું છે, એટલે આ 2 દિવસ તો હમણાં છે ને, હા હમણાં 2 દિવસ મેરેજમાં જ છીએ.
હા, હજી મામેરાનું ટાઈમ. હા, જાશું. હા, જમવા, પછી કાલે જમવા.
અને બીજું કે કાલે અમે વ્લોગ નહોતા બનાવી શક્યા, પણ કાલે છે ને અમારી મેરેજ એનિવર્સરી હતી 20 તારીખે,
ગઈ રાત્રે બધા સબસ્ક્રાઈબર બધા જે વયા ગયા હતા એ બધા આવી ગયા, એટલે
બધા આવી ગયા. એટલે યુટ્યુબે તમને છે ને અમને એટલે ટોટલ અમને છે ને ભાઈ આ સરપ્રાઈઝ આપી એમ, બરાબર, મેરેજ એનિવર્સરી ગિફ્ટ આપી કે તમારા સબસ્ક્રાઈબર તમને પાછા મળી જાય.
ગિફ્ટ આપી દીધું. હા, રાત્રે અચાનક આવવા જ માંડ્યા, આવવા જ માંડ્યા સબસ્ક્રાઈબર બધા. એટલે મને તો નવાઈ લાગી ગઈ કે ભાઈ આ યુટ્યુબ આપણને સપોર્ટ તો કરે એમ.
કરે કરે
ઘણી મહેનતથી અમે ત્યાં સુધી પહોંચ્યા હતા અને જ્યારે બધા સબસ્ક્રાઈબરને ચેનલ ડિલીટ થઈ ગઈ, દેખાતી નહોતી, એટલે મારા તો પગ નીચેથી જમીન સરકી ગઈ. મેં કીધું બહુ ભારે કરી, મજા આવતી હતી અને કેટલી મહેનતથી આ બધા આપણી હારે આટલા જોડાણા હોય, ઘણી મહેનત કરી હોય, છોકરાને રોવડાવ્યા હોય ને વીડિયો બનાવ્યા હોય, ઘણું એમાં બધું આવતું હોય. પણ જે થતું હોય હારા હાટું થતું હોય, જેણે કોઈ કર્યું હોય તોય ભલે, કંઈક ખામીથી થયું હોય તોય ભલે, બરાબર ને?
તોય ભલા એમ, અંત ભલા તો સબ ભલા એમ.
હા, એટલે દ્વારકાધીશે બધું સરસ કરી નાખ્યું.
અને
અને જો હવે છે ને રોજ વીડિયો બનાવી શકીશ તો રોજ બનાવીશ, કેમ કે રોહિતને હવે સિઝન ચાલુ થઈ ગઈ છે.
હવે તો ફૂલ હમણાં દોડા દોડી છે ભાઈ, ફૂલ એમ ફૂલ દોડા દોડી.
હા, એટલે એ ઓછા ઘરે હોય છે અને છોકરાઓની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે તો બે સ્કૂલે ગયા છે. અને ઘણા દિવસથી બધાને મળ્યા નહોતા, તો એમ થયું કે ચાલો આજે બ્લોગ બનાવી.
મળી લઈએ
હા, અને જેસલમેરના ટ્રીપનો છેલ્લો વીડિયો બાકી હતો અને અપલોડ મૂકતા હતા ત્યાં જ ચેનલ દેખાણી નહીં, એટલે પછી એક વીડિયો બાકી રહી ગયો.
ચેનલ. હા દેખત
તો પછી અમે શરૂ થઈ ચેનલ ત્યારે મૂક્યો. પછી ચેનલ તો શરૂ થઈ ગઈ પણ સબસ્ક્રાઈબર નહોતા બતાવતા, 0 0 સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. એટલે મારો તો મૂડ જ નહોતો. મેં કીધું હવે વીડિયો નથી બનાવવા મારે. પણ હવે સબસ્ક્રાઈબર પાછા આવી ગયા, બધું રેડી થઈ ગયું છે ને હવે અમે પાછા વીડિયો બનાવશું.
તો ચલો હવે જમીને મળીએ.
ને જમવામાં મેં શું બનાવ્યું છે?
ટાટા. શું બનાવ્યું મને થોડી ખબર છે શું બનાવ્યું એમ.
રીંગણા, બટેકા અને વાલ સબ્જી બનાવી.
વાહ, અત્યારે શિયાળામાં શાકભાજી સરસ આવે, એટલે હવે મારા મોઢામાં આવે છે પાણી, એટલે મારા વાલા હવે અમે જમીન પછી પાછા મળીએ.
હા, હા. છોકરાઓને હજી સ્કૂલેથી આવવાનો ટાઈમ છે અને બા જિજ્ઞેશ દાદાની કથા સાંભળે છે અને મેં સબ્જી બનાવી નાખી છે અને રોટલી બાકી છે. મેં કીધું છોકરાઓ આવી જાય ને પછી રોટલી બનાવું. અને અત્યારે થોડોક ટાઈમ હતો તો હું જો બેસી ગઈ છું મશીને સિલાઈ કામ કરવા માટે. અને મેં મશીન જો બહાર લઈ લીધું છે, જો ફળિયામાં મશીન લઈ લીધું છે અને ઉપર પંખો પણ છે, પણ અત્યારે હવે શિયાળો છે એટલે અત્યારે કાંઈ જરૂર નથી. એટલે મેં કીધું અહીંયા બહાર લઈ ગયો ને મને મશીન તો મજા આવે બેસવાની. ઉપર લીધું હતું ઉપરની રૂમમાં, ત્યાં મજા ન આવી એટલે અહીંયા બહાર લેવડાવી લીધું છે. હવે બહુ મજા આવે છે સિલાઈ કામ કરવાનું ને આખો દિવસ બ્લોગ બનાવવાનો ને મોજ મજા કરવાની. જો આ દરબારી સાડીનું બ્લાઉઝ છે, કેટલું મસ્ત, કેટલું મસ્ત વર્ક છે. જો બે સ્કૂલેથી આવી ગયા છે. હેલો વિહાન, જય દ્વારકાધીશ.
હેલો.
વાહ ભાઈ વાહ, તું તો ભાઈ ખુશ ખુશ થતો આવ્યો છો હે સ્કૂલેથી. મજા આવી હતી સ્કૂલે? હવે ઈ અત્યારે નહીં બોલે એમ, કેમ કે શું એને દેખાય છે ખબર છે તમને?
કાંઈ બોલશે નહીં હવે. હા
જોજો. વાહ ભાઈ વાહ વિહાનભાઈ, વાહ વાહ. હા તે હો, બધું એનું કામ એને જાતે જ કરવાનું. જોઈ શું છે આ? આ બધાને કે તો ખરા તે શું લીધું છે ઈ?
ગાડી લીધી મેં તો.
ગાડી લીધી
હા.
વિહાને, ગાડી લીધી હો, જીપ લીધી કા વિહાન? બધું જોજે હો, પાછળ ડાયરેક્ટ નીકળી ન જાય દરવાજામાંથી તારી ગાડી. વિહાનભાઈ
એને નહીં આવે, આપણે આવે.
આ પાછો દરવાજો બંધ કરી દો.
બંધ કર દો. સારું સારું. જમવું નથી તને? ભૂખ નથી લાગી ભાઈ?
નહીં.
કેમ? ગાડી જોઈ ગયો એટલે. જો તો બેઠો જ જો રોહિત. ચાલો હવે નીચે ઉતરો, ચેન્જ કરો અને ચાલો જમી લઈએ પછી.
ના ના.
નાના વાળો થામા વિહાન,
તો પાછી દઈ આવવાની.
તો પાછી દઈ દેશું, જમીશ નહીં તો. લગ્નમાંથી આવી ગયા, મામેરા ભર્યા અને પછી આમ જો વિહાનને હવે ગાડી ચલાવી છે કે મમ્મી હવે ગાડી ચલાવી છે, તમે આવો મારી ભેગા. વાહ વિહાન વાહ, ચલાવો વિહાનભાઈ.
ચાલો ચાલો, ચલાય ચલાય ચલાય, તું ચલાય અહીંયા તો કાંઈ વાંધો.
વિહાન શીખે છે એટલે છે ને થોડોક બીવે છે કા વિહાન? પછી વાંધો નહીં આવે.
જોતા આવે ચલાવે હો.
વાહ વિહાન વાહ, વાહ વિહાન વાહ. હોન પાછો મારે આમ ધ્યાન રાખજે. વાહ ભાઈ વાહ, આવડી ગયું કાકા. ના મને એમ હતું કે નહીં આવડે. વિહાન જેસીબી આવ્યું છે. વિહાન તો એની ગાડી ચલાવે છે, પણ અમારે રનિંગ થઈ જશે કાકાના.
હા,
એ તો ગાડી ચલાવે જો, ફૂલો ફૂલ આવડી ગઈ હવે તો.
અને એના લગન બહુ થઈ ગયા. મારા નથી થયા, એના જ બહુ થઈ ગયા.
જો હોમવર્ક કરવાનું બાકી છે અને આવી બધી પંચાયત ચાલુ થઈ ગઈ છે વિહાનભાઈની કે હોમવર્ક કરવું નથી. અને વાગ્યા છે 9:30 અને હોમવર્ક હજી પૂરું થયું નથી, કેમ કે આજે હતા લગ્નમાં.
અને અમે આવી ગયા છીએ.
એટલે એને ક્યારનું મેં અત્યારે જમવા ગયા ને તો એને કીધું તું હોમવર્ક કરી નાખજે, એ નહોતો આવ્યો. અને હવે આમને ને આમને બે ભાઈઓને બાંધવાનું ચાલુ છે. આણે કીધું છે કાર્તિકે કે હોમવર્ક.
હું તો એને ઘણો સમજાવતો હતો કે હોમવર્ક કર લે, હોમવર્ક કર લે, પછી મમ્મી મારશે તને. તો એ માનતો જ નતો કે ભલે મારે.
ડર કે આગે જીત છે કે મમ્મી ભલે મારે.
માઉન્ટેન ડ્યુ.
કેમ હે તે હોમવર્ક કેમ ન કર્યું?
હા, અને પાછો પાછો આને કે છે તારા લખણી કે બહુ વધી ગયા છે.
હે કેમ ન કર્યું હોમવર્ક?
મને હું ખાવશ.
તને શું ખબર? તો કોને ખબર?
ઊંઘ આવે છે, શું નહીં ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે.
અને જો આવો આખો દિવસ આવી રીતે વીતી ગયો છે અને હવે વિડીયોનો પણ એન્ડ કરવાનો સમય
ગાડી ચલાવે.
હા આજે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ચેનલમાં દબાવો એટલે બેલ આઇકોન.
થઈ ગયો છે.
હા જો વચ્ચે ગેપ પડ્યો છે તો વિહાન એની લાઈન ભૂલો નથી.
ખીજાઈને કેતો એમ સ્પીડ વધી ગઈ.
આ સ્પીડ વધી ગઈ
આમ જો હું ગાડી લેવો.
હે.
હવે ગાડી દેખાડીને તે બધાને
બધાને કે ચાલો ગાડીમાં બેસવા ચાલો.
ચાલો ગાડીમાં બેસવા. હાલો.
ચાલો ગાડી બેસવા હાલો. ઈ કે
હવે ચાલો બસ આ સાથે જ હવે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. આશા રાખીએ કે તમને અમારા બ્લોગ ગમતા હશે. જે રીતે સપોર્ટ કરો છો એવી રીતે સપોર્ટ કરતા રહેજો. વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો.
આજે જમવા ગયા ને તો ત્યાં Subscriber's મળી ગયા ઘણાય મને, તો કે તમારા વીડિયો બંધ હતા ને તો અમને જમવાનું નહોતું ભાવતું.
હા પણ એવું જ થાય, આપણે હું છે એક જોડાયેલા હોય ને આપણી સાથે એટલે
કેમ કે એક હા 10:30 થાય એટલે 10 વાગે એટલે બ્લોગ આવી જાય, એટલે બધાને જોવાની બેન 10:30 જોવે એમ.
10 વાગે એટલે હા
એટલે એ કે 10:30 થાય ત્યાં હું વીડિયો જોઈ લીધો હોય ઈ કે.
ના ના, ખૂબ અમને ખૂબ ગમ્યું કે તમને અમારી એટલી ચિંતા થઈ, અમને ખૂબ ખરેખર ગમ્યું એમ. ચિંતા, કોઈ વ્યક્તિ ચિંતા કરતું હોય ત્યારે અમને એમ થાય કે ભાઈ આપણે ખુશ ન થવું જોઈએ, પણ તમે જે બાબતે ચિંતા કરી છે એટલે અમે ખુશ થયા છીએ કે તમારી જે ચિંતા છે એની માટે અમે તમારો ધન્યવાદ માનીએ છીએ બ્લોગના એન્ડમાં પણ. અને આવી રીતે બસ સાથ સહકાર સાથે આપણે આગળ વધતા રહીએ અને આજના અમારી વાણીને વિરામ આપીએ છીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.